નમસ્કાર, જય માતાજી. હું છું તમારો સંજુ બાબા અને સ્વાગત છે મારી YouTube channel The Sanjubaba Show ઉપર. તો મિત્રો, આજે એક મિત્રોની નાનકડી વાર્તા લઈને આવ્યો છું, તો આપણે એને નિહાળીશું. તો બે મિત્રોની વાત કે સાચો મિત્ર કોને કહેવાય? સાચો મિત્ર એ નથી કે તમારી સાથે મોજ શોખ કરે, તમે એનાથી હરી શકો ફરી શકો, પણ સાચો મિત્ર એ છે જે તમના તમારા દરેક દુઃખના પરિસ્થિતિમાં તમારી જોડે રહે, તમારી મોઢાની રેખા બદલાય ને તે સમજી જાય કે મારા મિત્રને કંઈક દુઃખ છે. તો વાત કરીશું આવા એક બે મિત્રોની. તો મિત્રો, મહેશ અને આરવ નામના બે મિત્રો બંને સાથે સંગાથે સ્કૂલમાં જતા, રોજ બરોજ ભેળું રહેવું, ભેળું ફરવું. એક દિવસ મહેશ આરવની વાટ જોઈ રહ્યો હતો સ્કૂલે જવા માટે. જ્યારે આરવ આવ્યો ત્યારે મહેશે નિહાળ્યું કે આજે આરવનો ચહેરો ઉદાસ હતો. તે પોતાના મિત્રના ચહેરાને જોઈને સમજી ગયો કે આજે એનો મિત્ર ઉદાસ કેમ છે. તો મહેશે આરવને પૂછ્યું કે તારો ચહેરો આજે ઉદાસ કેમ છે? તો ત્યારે આરવ જવાબ આપે છે કે તને કઈ રીતે ખબર પડી ગઈ કે મને મને આજે કોઈ દુઃખ છે? ત્યારે મહેશ જવાબ આપે છે કે હું તારો સાચો મિત્ર છું અને જો તારા ચહેરાની રેખાઓ જોઈને હું ન સમજી શકું કે તું દુઃખી છે તો મારી મિત્રતા લાજે. ત્યારબાદ આરવ અને મહેશ બંને મિત્રો પોતાની સુખ દુઃખની વાતો કરવા લાગે છે અને એકબીજાને સુખ દુઃખની વાતો શેર કરે છે. તો મિત્રો, મિત્ર એવો હોવો જોઈએ કે જે તમારા ચહેરાની રેખા બદલાય અને સમજી જાય કે તમારે કોઈક દુઃખ છે, કહેવાની જરૂર ન પડે અને કહેવું પડે એ મિત્રતા ના કહેવાય. તો મિત્રતા માટે કવિ એક દુહો લખે છે કે મિત્રતા એક દીવો દેહમાં, અંધકારને ઠરવે ક્ષણમાં. તો મળીશું એક બીજા નવા વિડીયોમાં. જય માતાજી.